Hello friends, આજે આપણે એકદમ ક્રિસ્પી ખસ્તા એવા શક્કરપારા બનાવીશું. ઘણા લોકોને શક્કરપારા ખસ્તા નથી બનતા અને ક્રિસ્પી નથી બનતા, પણ તમે મારી બધી ટ્રીક સાથે બનાવશો તો તમારા શક્કરપારા એકદમ બાજાર જેવા ક્રિસ્પી બનશે, ફરસાણવાળાની દુકાન જેવા જ બનશે, અંદરથી એકદમ ખસ્તા પડવાળા. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ શક્કરપારા કેવી રીતે બનાવવા.
પડવાળા
એના પહેલાં તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને પ્લીઝ લાઇક અને શેર કરી દેજો. શક્કરપારા બનાવવા માટે સૌપ્રથમ આપણે પરફેક્ટ માપ લેવાનું છે. તો અહીંયા મેં 700 ગ્રામ જેટલો મેંદો લીધો છે. એની સાથે જે વાડકી ભરી અને મેં ખાંડ લીધી છે એ જ વાડકી ભરી પાણી લીધું છે. તો ખાંડને આપણે ઓગાળવાની છે. તો આપણે જે વાડકો ભરી ખાંડ લીધી હતી એ જ વાડકો પાણી લીધું છે. તો આપણે તેને એડ કરી દઈશું એક વાસણમાં અને ખાંડ ઓગળે ત્યાં સુધી પાણીને ગરમ કરી લેવાનું છે. તો શરૂઆતની 2થી 3 મિનિટ આપણે આ રીતે હલાવી દઈશું એટલે ખાંડ આપણી ઓટોમેટિક ઓગળી જશે. તમે જોઈ શકો છો કે ખાંડ ઓલમોસ્ટ ઓગળી જ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ જ કરી દેવાની છે અને 5 મિનિટ આપણે તેને રાખી દેવાનું છે એટલે ખાંડ આપણી ઓગળી જશે. તો શક્કરપારા માટે આપણે લોટ બાંધીશું. તો આપણે એક બાઉલ મેંદો લીધો છે એ એડ કરી દઈશું અને આ શક્કરપારાને ક્રિસ્પી બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલી સોજી લીધી છે. તો એનાથી આપણા શક્કરપારા ખૂબ જ ક્રિસ્પી બનશે. એમાં આપણે એક ચમચીથી પણ ઓછું મીઠું એડ કરી દઈશું અને અહીંયા મેં 1 કપ જેટલું ઘી લીધું છે. તો આ શક્કરપારાને ખસ્તા બનાવવા માટે આપણે ઘીથી મોયણ કરવાનું છે. તો ઘીથી મોયણ કરીશું તો આપણા શક્કરપારાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જો તમને ઘી પસંદ ના હોય તો તમે તેલ પણ વાપરી શકો, પણ ઘી જેવું રિઝલ્ટ સરસ નહીં આવે, એટલે બને ત્યાં સુધી ઘી જ વાપરવું. તો અહીંયા મુઠ્ઠી જેટલું મોયણ આપણે રાખવાનું છે. તમે જોઈ શકો છો કે મુઠ્ઠી વળે છે એટલું મેં મોયણ એડ કર્યું છે. તો પરફેક્ટ મોયણ હશે તો જ શક્કરપારા તમારા ક્રિસ્પી અને ખસ્તા બનશે અને પડવાળા બનશે. તો આ એક પરફેક્ટ ટિપ્સ છે. હવે આપણે જે ખાંડવાળું પાણી કર્યું છે એને આપણે થોડું થોડું એડ કરતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. તો આ લોટ આપણે થોડો કઠણ હોય એવો બાંધવાનો છે, કેમ કે આપણે શક્કરપારાને પડવાળા બનાવવાના છે, એટલે લોટ ઢીલો રાખીશું તો તે ફૂલશે નહીં અને ઢીલા થઈ જશે. એટલે ખસ્તા બનાવવા માટે લોટને આપણે કડક રાખવાનો છે. તો જેમ બને તેમ પાણી આપણે એડ કરતા જઈશું અને લોટ આપણે બાંધી લઈશું. તો જેટલું આપણે મેજરમેન્ટ લીધું છે એટલું જ આપણે આમાં પાણી એડ કરવાનું છે. અહીંયા આપણું પાણી વધશે પણ નહીં અને ઘટશે પણ નહીં, પરફેક્ટ અહીંયા આપણું પાણી આવી જશે.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણે લોટ બાંધી દીધો છે અને લોટને આપણે કઠણ જ રાખ્યો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે લોટને થોડીક વાર આ રીતે મસળી લેવાનો છે અને એકદમ સરસ રીતે આપણે ભેગો કરી લેવાનો છે. પછી આપણે લોટને ઢાંકી અને રેસ્ટ આપવાનો છે. તો લોટ આપણો સરખો એવો મસળાઈ ગયો છે. હવે આપણે તેને ઢાંકી દઈશું અને 10થી 15 મિનિટ આપણે તેને રેસ્ટ આપીશું, જેથી આપણો લોટ સેટ થઈ જાય. તો મેંદો હોવાથી રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં આપણો લોટ એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી એક મોટી સાઈઝનો ગુલ્લો લઈ લેવાનો છે. તો આ રીતે તેને આપણે ગોળ શેપમાં વાળી દઈશું. તો હવે આપણે તેને ઓરસિયા ઉપર લઈ લેવાનો છે. બીજો લોટ આપણે ઢાંકી દઈશું અને ઓરસિયા ઉપર આપણે તેને વણવાનો છે. તો આપણે પડવાળા શક્કરપારા બનાવતા હોવાથી આપણે તેને જાડા રોટલી વણવાની છે, એટલે કે રોટલી એકદમ પતલી નથી કરવાની, જાડી રાખવાની છે, જેથી આપણા એ શક્કરપારા પડવાળા થશે. તો અહીંયા બધી જ બાજુ આપણે ફેવરી ફેવરી અને એકદમ મોટો રોટલો વણી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં સરસ મજાનો રોટલો વણી લીધો છે. હવે આપણે તેને કટ કરીશું. તો સૌથી પહેલાં આપણે ચારો તરફ કિનારીનો ભાગ આપણે કાઢી દેવાનો છે અને તેને આપણે ચોરસ શેપમાં કટ કરવાના છે, એટલે આપણે રાઉન્ડ શેપને હટાવી દઈશું. તો આ રીતે આપણે ચારે કિનારી પહેલાં કટ કરી લઈશું. તો કિનારીનો ભાગ આપણે હટાવી લેવાનો છે આ રીતે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રોટલાનો ભાગ કેટલો જાડો રાખ્યો છે મેં, બસ આ જ રીતે રાખવાનો. હવે આપણે તેના પીસ કટ કરવાના છે. તો આપણે ચોરસ શેપમાં કટ કરીશું. પીસ તમારે નાના મોટા જે સાઈઝમાં કરવા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો પહેલાં આપણે ઊભી લાઈન બધી જ કરી દઈશું. તો એક એક ઇંચનો આપણે ગેપ રાખી ઊભી લાઈન કરી દીધી છે. એવી જ રીતે આપણે આડી લાઈન પણ કરી લેવાની છે. તો ચોરસ શેપ આવી જાય એ રીતે આપણે કટ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા શેપ ચોરસમાં કટ કરી લીધા છે અને આપણા આ શક્કરપારાનું લેયર આ રીતનું જાડું હોવું જોઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું જાડું છે અને આટલા કન્સિસ્ટન્સી રાખવાની. તો એવી જ રીતે આપણે બીજા શક્કરપારાને પણ સેમ એ જ રીતે વણી લેવાના છે. તો બીજો રોટલો પણ મેં વણી લીધો છે અને એના પણ આપણે એકદમ સરસ પીસ કટ કરી લેવાના છે. તો જેટલા તમારે નાના મોટા પીસ રાખવા હોય એ પ્રમાણે પીસ કટ કરી લેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો કે લેયરવાળા માટે આટલો જાડો રોટલો આપણે રાખવાનો છે, જેથી આપણા આ શક્કરપારા એકદમ લેયરવાળા બનશે, પડવાળા બનશે.
તો અહીંયા આપણે બધા શક્કરપારાને એકી સાથે કટ કરી લીધા છે. હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો ફ્રાય કરવા માટે આપણે શક્કરપારા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલ આપણે એટલું જ ગરમ હોવું જોઈએ જેટલું ધીરે ધીરે આપણે આ લોટ નાખ્યો છે એ ધીરે ધીરે ઉપર આવે એટલું જ ગરમ હોવું જોઈએ. એટલે કે નોર્મલ તેલ ગરમ થાય ત્યારે આપણે બધા શક્કરપારાને એડ કરવાના છે. તો એક એક કરી આપણે બધા શક્કરપારા અંદર એડ કરી દઈશું. તો અહીંયા બધા શક્કરપારાને મેં એડ કરી દીધા છે. હવે આપણે આ શક્કરપારાને એકદમ સ્લો ગેસ ઉપર તેને આપણે ફ્રાય કરવાના છે. જો હાઈ ફ્લેમ પર તમે કરશો તો શક્કરપારા ઉપરથી મતલબ કે ચડી જશે અને અંદરથી કાચા રહી જશે. એટલે આપણે બને ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આપણે તેને ફ્રાય કરીશું, એટલે શક્કરપારા અંદરથી પણ એકદમ સરસ ફ્રાય થઈ જશે અને ખસ્તા થશે, પ્લસ કે એના પર એક એક લેયર અલગ પડશે. તો આ રીતે આપણે થોડા એની સાઈડ ચેન્જ કરતું રહેવાનું અને એને આપણે ફ્રાય કરતું રહેવાનું. તો લગભગ આ શક્કરપારાને ફ્રાય થતાં 5થી 7 મિનિટ જેટલો સમય લાગે છે. જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થાય અને તમને લાગે કે ક્રિસ્પી નથી થયા ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે શક્કરપારાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને થોડા ક્રિસ્પી પણ થઈ ગયા છે. એકદમ સરસ રીતે એ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે શક્કરપારાને બહાર કાઢી લેવાના છે અને તરત જ તેને આપણે કિચન પેપર પર યા તો તમે કોઈ પેપર ઉપર પણ એને રાખી શકો છો, જેથી તેનું બધું તેલ શોષાઈ જાય, જે ઠંડા થયા પછી પણ એકદમ ક્રિસ્પી રહે. તો હવે આપણે શક્કરપારાને બહાર કાઢી લઈશું. તો બિલકુલ તેલ ના રહે એ રીતે આપણે શક્કરપારાને બહાર કાઢીશું અને તરત જ આપણે તેને કિચન પેપર ઉપર રાખી દઈશું. તો એવી જ રીતે આપણે બધા શક્કરપારાને સેમ આ જ રીતે તળવાના છે. તળવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. ધીરા ગેસ ઉપર તળશો તો શક્કરપારા એકદમ સરસ બનશે, ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા શક્કરપારાને મેં તળી દીધા છે. શક્કરપારાનો અવાજ પણ તમે સાંભળી શકો છો. એટલા ક્રિસ્પી અને એટલા ટેસ્ટી આ શક્કરપારા બન્યા છે, જેવા માર્કેટમાં મળે તેવા જ બન્યા છે. તો તમે પણ આ સેમ રીતે શક્કરપારા બનાવશો નાની નાની ટ્રીકને ફોલો કરી, તો તમારા શક્કરપારા એકદમ માર્કેટ જેવા જ બનશે. તો તમે પણ ઘરે સેમ આ જ રીતે ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ કરીને જણાવજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને Subscribe કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thanks for watching.